સુરતમાં ઓફિસમાં બેઠા બેઠા ટ્રાફિક કંટ્રોલ, વાહનો ઝીબ્રા લાઈન પર હશે તો પણ મળશે સૂચના. સુરતમાં અત્યાધુનિક રીતે ટ્રાફિક મેનેજમેન્ટ કરવાનું શરૂ થયું છે. પ્રાયોગિક ધોરણે શહેરના દસ મોટા ટ્રાફિક જંકશન પર એક નવી સિસ્ટમ લગાડવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ કંટ્રોલ રૂમમાં બેઠા બેઠા પોલીસકર્મી શહેરના ટ્રાફિક જંકશન પર સીસીટીવી કેમેરાથી નજર રાખે છે. જે તે ટ્રાફિક જંકશન પર સ્ટોપ લાઇનની આગળ કોઈ ઊભું હોય, કોઈ રોંગ સાઈડ જતું હોય, કોઈ દબાણ હોય કે કોઈ પોલીસકર્મી કામ ન કરતા હોય તો તેની પર નજર રાખે છે. ત્યારબાદ આ કંટ્રોલ રૂમના પોલીસકર્મી જે તે ટ્રાફિક પોઈન્ટના પોલીસકર્મીને સૂચના આપે છે.